નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમિતાભ બચ્ચન હાલમાં ટીવી રિયાલિટી શો કોણ બનેગા કરોડપતિ સત્તર ત્યારે હોસ્ટ કરી રહ્યા છે. ત્યારે પાંચમા ધોરણના ત્યારે વિદ્યાર્થી ત્યારે ઈશિત ભટ્ટ શોમાં ત્યારે દેખાયો અને બિગ બી સાથેના તેના વર્તનને કારણે ચર્ચામાં હતો. તે શૂન્ય ઇનામ રકમ સાથે શો છોડી દીધો. તેના વર્તન સોશિયલ મીડિયા પર ત્યારે પણ વ્યાપક ટીકા થઈ રહી છે. આ વિવાદ વચ્ચે બિગ બીએ હવે માફી માગી છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે આ મામલો ત્યારે કેબીસીની ત્યારે હોટ સીટ પર બેઠેલા બાળક સાથે સંબંધિત નથી, કારણ કે અભિનેતા તેના જન્મદિવસ પર તેના ફેન્સને જવાબ આપી શક્યા ન હતા. અમિતાભ બચ્ચને ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ કરી શેર કરી હતી, જેમાં લખ્યું કે સૌપ્રથમ હું તે લોકોની માફી માંગુ છું જેમણે અગિયાર ઓક્ટોબરના રોજ મારા જન્મદિવસ પર ત્યારે શુભેચ્છા પાઠવી હતી અને હું જવાબ આપી શક્યો નહીં. મારો મોબાઈલ ફોન અચાનક ખરાબ થઈ ગયો, જેના કારણે હું જવાબ આપી શક્યો નથી. હું બધાનો આભાર વ્યક્ત કરવા માગું છું. ખૂબ જ ખૂબ ખૂબ પ્રેમ. ત્યારે વધુ વાત કરીએ તો મેગાસ્ટાર ઓફ the century તરીકે જાણીતા ત્યારે અભિનેતા અગિયાર ઓક્ટોબરે ત્યાસી વર્ષના થયા અને તેમનો જન્મદિવસ કેબીસીના ત્યારે સેટ પર ઉજવવામાં આવ્યો હતો. દુનિયાભરના ફેન્સ તેમના social media post, phone calls અને વ્યક્તિગત સંદેશાઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવી, પરંતુ તેમણે કોઈને જવાબ આપ્યો ન હતો. લોકોએ માની લીધું હતું કે બિગ બી નિરાશ છે કે ગુસ્સે છે. ઘણા લોકોએ ત્યારે મિત્રો આને કેબીસી સત્તર વિવાદ સાથે જોડી દીધું. જો કે અભિનેતાએ ત્યારે પોસ્ટ હવે આવતા તે સ્પષ્ટ થઈ ગયું છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.